સાસણ ની પ્રખ્યાત જય અને વીરુની જોડી હવે અસ્તિત્વમાં નથી રહી જે ખૂબ જ દુઃખની બાબત છે ગીર અને આસપાસના પર્યાવરણ પ્રેમીઓ અને સિંહ પ્રેમીઓમાં પણ દુઃખની લાગણી છે આપણે બધા એની ચર્ચા કરીએ છીએ કારણ કે જય અને વીરુ છે એ આપણા ગીર અને બૃહદ ગીરમાં જેટલા સિંહોની જોડી અસ્તિત્વ ધરાવતી હશે તો એમાંના સૌથી સારામાં સારા સિંહ કહી શકાય કે જેની કેસવાડી એકદમ મોટી બોડી એના તંદુરસ્ત અને બંનેનો ભાઈચારો ખૂબ જ પ્રખ્યાત હતો એકબીજા સાથે ખૂબ જ અડીમડીને રહેતા અને એની જોડી અટૂટ જેવી હતી પરંતુ એમનું પણ ઇન ફાઇટની અંદર સિરિયસ ઇન્જરી થઈ અને મૃત્યુ થયું અલગ અલગ ઇન ફાઈટ મેં કો સિરિયસ ઇન્જરી દોનો કા રેસ્ક્યુ હુઆ હતા जो सबसे पहले में जैसे देखते हैं तो वीरू का ट्रीटमेंट था और वीरू रेस्क्यू होकर के रेस्क्यू सेंटर में था तो उसका डेथ हो गया था 11 जून को हमने काफी कुछ मेहनत किया लेकिन फिर भी उसके बाद में वो बच नहीं पाया जय भी अंडर ट्रीटमेंट था और ट्रीटमेंट के बाद में बीच में तो काफी अच्छा रेस्पॉन्स था रेस्पॉन्ड भी किया ट्रीटमेंट के प्रति लेकिन फिर बीच में से वापस गड़बड़ भी हो गया फिर से वापस ठीक हुआ फिर से वो वापस ठीक नहीं रहा उसका जो हेल्थ है હમરાીર કા પૂરા ટીમ હિપે વેટનરી ડોક્ટર જિતને સભીને કાફી મહેનત ક્યા